નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જી ટુ એજ્યુકેશનની આ શૈક્ષણિક ચેનલમાં હું જીતેન્દ્ર પટેલ આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિજ્ઞાનમાં પ્રકરણ બીજું પ્રાણીઓમાં પોષણનો સ્વાધ્યાય જોવાના છીએ. તો શરૂ કરીએ આપણે એનો સ્વાધ્યાય. પ્રશ્ન એક છે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા એટલે કે અંતઃગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ અને મળોત્સર્જન એ મનુષ્યમાં પોષણ માટેના મુખ્ય તબક્કા છે. બીજી ખાલી જગ્યા, યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. ત્રીજી ખાલી જગ્યા, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. ચોથી ખાલી જગ્યા, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો હોય છે જેને રસાંકુરો કહે છે. પાંચમી ખાલી જગ્યા, અમીબા ખોરાકનું પાચન અન્નધાનીમાં કરે છે. તો અહીંયા આપણે પહેલો પ્રશ્ન સમાપ્ત કરીએ છીએ. બીજો પ્રશ્ન, સાચા વિધાનની સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર ટીક કરવાની છે. પહેલું વાક્ય છે, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે. આપણે જાણીએ છીએ કે સ્ટાર્ચનું પાચન મોઢાની અંદર લાળરસ દ્વારા થાય છે, માટે આ વિધાન ખોટું છે. જીભ લાળ રસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે છે, આ સાચી વાત છે, આપણે જાણીએ છીએ. પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે. આપણે જાણીએ છીએ કે યકૃતમાં પિત્તરસ પેદા થાય છે અને પિત્તાશયમાં એ સંગ્રહ થાય છે. વાગોળનાર પ્રાણીઓ જે છે, ગાય, ભેંસ જેવા પ્રાણીઓ, એ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે. આ પણ એ સાચી વાત છે અને આને વાગોળવું કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે પ્રશ્ન ત્રણ ઉપર જઈએ. તો પ્રશ્ન ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલો છે વિકલ્પ કે ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, જઠરમાં, મોંમાં, નાના આંતરડામાં કે મોટા આંતરડામાં? તો આપણે જાણીએ છીએ ચરબીનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે, તો એ મોટા આંતરડામાં થાય છે. પ્રશ્ન ચાર, કોલમ એક અને બેની વિગતો સાથે જોડવાની છે. કોલમ એકમાં આપણને ખોરાકના ઘટકો આપેલા છે અને કોલમ બેમાં પાચનની પેદાશો આપેલી છે. તો કાર્બોદિતનું પાચન થાય ત્યારે આપણને શું મળે છે? શર્કરા મળે છે. એ પ્રમાણે પ્રોટીનનું પાચન થાય ત્યારે એમિનો એસિડ મળે છે અને ચરબીનું પાચન થાય ત્યારે તેનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. પ્રશ્ન પાંચ ઉપર જઈએ આપણે. રસાંકુરો એટલે શું, તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો આગળ જણાવ્યા પ્રમાણે નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળી જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે જેને રસાંકુરો કહે છે. આ દરેકે દરેક રસાંકુરોની જે સપાટી છે એની નજીકની પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે, જે આકૃતિમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ એનું સ્થાન, તો આગળ કીધું એ પ્રમાણે નાના આંતરડાની અંદરની દિવાલમાં રસાંકુરો આવેલા હોય છે અને એનું કાર્ય, રસાંકુરો એ પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. રસાંકુરોની સપાટી એ પાચિત ખોરાકનું શોષણ કરે છે અને આ જે શોષાયેલ ખોરાક છે એ રુધિર વાહિનીઓ દ્વારા શરીરના જુદા જુદા અંગો તરફ પહોંચે છે. છઠ્ઠો સવાલ, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે અને ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે મદદરૂપ થાય છે? તો પિત્ત એ યકૃતમાં ઉત્પન્ન થાય છે અને એનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે અને પિત્ત જે છે અથવા પિત્તરસ છે તે ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. ત્યારબાદ સાતમો સવાલ કે એવો કયો કાર્બનિક ઘટક છે કે જેનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પણ આપણે મનુષ્યો કરી શકતા નથી અને શા માટે? તો ઘાસ ખાનારા જે પ્રાણીઓ છે એ ઘાસમાં રહેલા સેલ્યુલોઝ નામના કાર્બોદિત ઘટકનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે, પરંતુ મનુષ્ય એ પાચન કરી શકતા નથી, કારણ કે વાગોળનાર પ્રાણીઓમાં અન્નનળી અને નાના આંતરડા વચ્ચે અહીંયા તમે જોઈ શકો છો એક કોથળી જેવી રચના આવેલી હોય છે જેને અધ્યાંત્ર કહેવામાં આવે છે અને એની અંદર સેલ્યુલોઝનું પાચન કરતા કેટલાક બેક્ટેરિયા હોય છે. આ બેક્ટેરિયાને સેલ્યુલેઝ બેક્ટેરિયા કહેવાય છે. આ બેક્ટેરિયા મનુષ્યમાં હોતા નથી, માટે આપણે ઘાસનું પાચન કરી શકતા નથી. ત્યારબાદ આઠમો સવાલ, આપણે ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મેળવી શકીએ છીએ? તો આપણે જાણીએ છીએ કે આપણે જ્યારે અશક્તિ હોય ત્યારે આપણે ગ્લુકોઝ પીવામાં આવે છે અથવા ગ્લુકોઝની બોટલ આપણને ચડાવવામાં આવે છે. તો ગ્લુકોઝ એ કાર્બોદિત પદાર્થનું સરળ સ્વરૂપ છે. અહીંયા તમે એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. તેને ખોરાકમાં લેવાથી તે રુધિરમાં સીધો જ શોષાઈ જાય છે. રુધિર દ્વારા તે શરીરના જુદા જુદા કોષોમાં પહોંચે છે. ગ્લુકોઝ ઓક્સિજનની મદદથી તૂટે છે તથા કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે. આમ ગ્લુકોઝમાંથી તાત્કાલિક ઉર્જા મળે છે. અહીંયા એક કાર્ટૂન બી દેખાયેલું છે કે એક અશક્ત એકદમ થાકેલું બાળક હોય છે ને જ્યારે ગ્લુકોઝ આપવામાં આવે ત્યારે કેવી એનર્જી આવે છે. ત્યારબાદ નવમો સવાલ, અહીંયા તમને પાચન માર્ગમાં જે ક્રિયાઓ દર્શાવેલી છે એમાં કયો ભાગ ભાગ ભજવે છે? જેમ કે ખોરાકનું શોષણ, તો એ નાના આંતરડામાં થશે પાચિત ખોરાકનું શોષણ. ખોરાક ચાવવાની ક્રિયા આપણે જાણીએ છીએ તે પ્રમાણે મુખ ગુહાની અંદર દાંત દ્વારા ક્રિયા થાય છે. બેક્ટેરિયાને મારવાની ક્રિયા એ પણ આપણે જાણીએ છીએ, જઠરની અંદર જે હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલનો સ્ત્રાવ થાય છે એનાથી બેક્ટેરિયા મરી જાય છે. ખોરાકનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે અને મળ નિર્માણની ક્રિયા એ મોટા આંતરડામાં જોવા મળે છે. ત્યારબાદ દસમો સવાલ, અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. અમીબા આપણે જાણીએ છીએ એક કોષી સજીવ છે, મનુષ્ય બહુકોષી સજીવ છે. અહીંયા આપણે પહેલાં સામ્યતાની વાત કરીએ તો મનુષ્યની જેમ અમીબામાં પણ પાચક રસોથી ખોરાકનું પાચન થાય છે, પાચિત ખોરાકનું શોષણ પણ થાય છે અને અપાચિત ખોરાક શરીરની બહાર નિકાલ પામે છે. આ સમાનતા છે. તો એની જે ભિન્નતા છે અથવા જુદાપણું છે તે મનુષ્યની જેમ અમીબાની અંદર સુવિકસિત અને જુદા જુદા પાચક અંગો ધરાવતું પાચન તંત્ર નથી. ત્યારબાદ અગિયારમો સવાલ, અહીંયા બી જોડકા આપેલા છે. કોલમ એકની અંદર તમને જુદી જુદી ગ્રંથિઓ આપેલી છે અને એમાંથી શું ઉત્પન્ન થાય છે અથવા તેનું મહત્ત્વ શું છે આપણે કોલમ બીમાંથી જવાબ લખવાનો છે. તો પહેલું છે લાળ ગ્રંથિ. આપણે જાણીએ છીએ લાળ ગ્રંથિ એ લાળ રસનો સ્ત્રાવ કરે છે, જે કાર્બોદિતના પાચનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ જઠર એ એસિડનો સ્ત્રાવ કરે છે, હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ જઠર દ્વારા થાય છે. યકૃતની અંદરથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે. મળાશય એ મળનો ત્યાગ, એકચ્યુઅલી મળાશયની અંદર મળ સંગ્રહ થાય છે અને મળદ્વાર દ્વારા એનો ત્યાગ થાય છે. નાનું આંતરડું જે છે એની અંદર પાચન ક્રિયા પૂર્ણ થાય છે અને મોટું આંતરડું તો અપાચિત ખોરાકનો સંગ્રહ કરે છે, જે ત્યારબાદ મળાશયમાં દાખલ થાય છે. ત્યારબાદ બારમો સવાલ જે છે, અહીંયા આપણને એક પાચનતંત્રની આકૃતિ દર્શાવેલી છે અને એની અંદર નામ નિર્દેશન કરવાના છે. તમને બે રીતે નામ નિર્દેશન પૂછાય, એક આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો, અથવા અહીંયા જે પ્રમાણે આપેલું છે કે તમારે A B C D up to H સુધી શું કયું અંગ દર્શાવે છે તે લખવાનું રહેશે. તો અહીંયા એ જે છે તે આપણને અન્નનળી દર્શાવે છે, બી જે છે તે જઠર છે, સી સ્વાદુપિંડ, ડી જે છે તે પક્વાશય છે. નાના આંતરડાનો જે શરૂઆતનો યુ આકારનો ભાગ હોય છે એને પક્વાશય કહેવાય છે. ત્યારબાદ ઈ જે છે તે નાનું આંતરડું છે, એફ મોટું આંતરડું છે, જી મળાશય છે અને એચ જે છે તે મળદ્વાર દર્શાવે છે. આકૃતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, માટે ધ્યાન રાખશો દરેક અંગોનું. ત્યારબાદ પ્રશ્ન તેર ઉપર જઈએ કે અહીંયા એક ચર્ચા આપણે કરવાની છે કે પ્રાણીઓની જેમ આપણે પણ કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ન ટકાવી શકીએ. ચલો એના પર અહીંયા આપણે જે ચર્ચા કરવાના છીએ તો એ કાચા પાંદડાવાળા શાકભાજી અને ઘાસ, આની અંદર આપણે આગળ કીધું એ પ્રમાણે સેલ્યુલોઝ હોય છે અને આ સેલ્યુલોઝનું પાચન કરતા જે બેક્ટેરિયા હોય છે તે આપણા શરીરમાં હોતા નથી, એટલે કે સેલ્યુલોઝ એ આપણા માટે અપાચ્ય છે. ત્યારબાદ આપણા શરીરને ફક્ત કાર્બોદિતની જરૂર નથી, કાર્બોદિત સિવાય પણ આપણે જાણીએ છીએ કે પ્રોટીન છે, ચરબી છે, ખનિજ ક્ષારો છે, વિટામિન્સ છે, એની પણ જરૂર આપણને રહે છે. ચલો, લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી આપણને વિટામિન, ખનિજ ક્ષારો તો મળી રહે, પણ પ્રોટીન અને ચરબીનું શું? માટે જ આપણે છઠ્ઠા ધોરણની અંદર સમતોલ આહારનું મહત્ત્વ જોઈ ગયેલા છીએ કે આપણો આહારની અંદરથી બધા જ પોષક ઘટકો પૂરતા પ્રમાણમાં આપણા શરીરને મળી રહેવા જોઈએ, તો જ આપણો વૃદ્ધિ વિકાસ સારો થાય, આપણે રોગો સામે રક્ષણ મેળવી શકીએ. તો અહીંયા આપણે આ ચેપ્ટર એટલે કે બીજા ચેપ્ટરનો સ્વાધ્યાય સમાપ્ત કરીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર અને તમારી કાળજી રાખજો. આભાર.